નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પાંચમી માર્ચ બે હજાર ચોવીસ અને વાર મંગળવારના જીરુની અપડેટ, જીરુના ભાવમાં શું વધારો કે ઘટાડો, સંપૂર્ણ માહિતી અને વાયદા બજારની માહિતી સાથે આપણા આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરું વાયદાથી શરૂઆત કરીએ તો જીરું વાયદો પચીસ હજાર પાંચસો સિત્તેર રૂપિયા બોલાયો છે. ઉપરાંત જીરું વાયદાનો તમારા માટે થોડાક ડેટા પણ લઈને આવ્યો છું, જેમાં આપણે પાંચ ફેબ્રુઆરીથી લઈને પાંચમી માર્ચ એટલે કે પૂરેપૂરા એક મહિનામાં જીરુનો સૌથી ઊંચો વાયદો અત્યાર સુધીમાં અઠ્યાવીસ હજાર એકસો પચાસ રૂપિયાનો બોલાયો છે અને એવરેજ વાત કરીએ તો પચીસ હજાર નવસો ચોરાણું રૂપિયાનો બોલાઈ રહ્યો છે. જેમાં અંતરની વાત કરીએ તો પણ ત્રણ હજાર જેવું અંતર જોવા મળે છે અને સૌથી નીચે અત્યાર સુધીમાં જીરું વાયદો ચોવીસ હજારે ગયો છે. ચોવીસ હજારની નીચે જીરું વાયદો જાય એની પણ કોઈ સંભાવના નથી અને હજી સુધી જીરું વાયદો એક મહિનામાં જ ચોવીસ હજારની નીચે ગયો પણ નથી. હવે મિત્રો, જીરું બજારની વાત કરી લઈએ તો જીરુની બજારમાં પણ નાની મોટી તેજી જોવા મળી રહી છે. હાલ જીરુના ભાવ જે પહેલાં પાંત્રીસો અને ચાલીસ ચાર હજાર સુધી હતા, તેમાં હવે વધારો થઈ ચાર હજાર પાંચસો, પાંચ હજાર, પાંચ હજાર પાંચસો અને અમુક અમુક સેન્ટરોમાં ફરી એકવાર છ હજારની નજીક ભાવો પહોંચવા લાગ્યા છે. ઉપરાંત ઊંઝાની વાત કરીએ તો સાત હજારની નજીક અત્યારે જીરુના ભાવ બોલાઈ રહ્યા છે. એટલે આપણે જેમ કહ્યું હતું એમ જીરુના ખેડૂતો થોડીક જો શાંતિ રાખશે અને જીરુની આવકો ઘટાડશે, ઉપરાંત જીરુની માંગ થોડી વાયદામાં વધશે એટલે જીરુના ભાવ અવશ્ય વધી જવાના છે. આપણે અગાઉ પણ કહ્યું છે અને હજી પણ કહીએ છીએ, જીરુના ભાવમાં સો ટકા તેજી જોવા મળશે. જીરું ઉપરાંત અન્ય કોઈ પણ કૃષિ પાક હોય બધામાં તેજી જોવા મળવાની છે, પરંતુ એના માટે બધા જ ખેડૂત મિત્રોએ થોડીક સબ્રતા જાળવવી જોઈશે. ત્યારબાદ બધા જ પાકોમાં સો ટકા વધારો થશે થશે અને થવાનો છે. તો આ હતી આજની આપણી જીરું ચર્ચા. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અન્ય ખેડૂત મિત્રોને, કારણ કે તેમને પણ આ પ્રકારની માહિતી મળી જાય. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.